દરેક લોકો પોતાના લગ્ન માટે ખૂબ ઉત્સુક હોય છે. લગ્નના વર્ષો પહેલાથી લોકો લગ્નની તૈયારી કરતા હોય છે. અમુક લોકો લગ્નમાં સેલિબ્રિટી બોલાવે છે તો અમુક લોકો હેલિકોપ્ટરમાં જાન લઈને જતા હોય છે. ત્યારે રામોદ ગામની પાયલ રાઠોડના લગ્ન જયેશ સરવૈયા સાથે થશે. ગામમાં આવતી જાનને સ્મશાનમાં ઉતારો અપાશે તેમજ બુધવારે રામનવમીના દિવસે જાન આવશે. લગ્નનું મુહૂર્ત અને ચોઘડિયા વિના ઊંધા ફેરા સાથે લગ્ન કરવામાં આવશે. કન્યા કાળા વસ્ત્રો ધારણ કરીને વરરાજાનું સ્વાગત કરશે તેમજ વરકન્યા લગ્ન મંડપ સપ્તપદીના બદલે બંધારણના સોગંદ લેશે. સ્મશાનમાં લગ્ન કરવા અંગે યુવતીના પરિવારે પ્રતિક્રિયા આપી હતી કે જૂની રૂઢિ માન્યતાઓનું ખંડન કરવાના પ્રયાસ અંતર્ગત સ્મશાનમાં લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. સમાજમાં રહેલા કુરિવાજને દૂર કરવા માટે એક અનોખો પ્રયાસ છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.